બોલાવ્યા અઢીસો એકડા
આમ ક્યાંય હોય.
મારે ગાયા ગા પૂરી કરવી, એને પૂરી
બોલાવ્યા.
એકડા આવડે
કરવા દે તો મારે થાય.
આ તો પાકા થઈ જાય ને.
હાલો છવ્વીસો રૂપિયા છવ્વીસો છવ્વીસો ને એક બે પાંચ અગિયાર પંદર અઢાર એક બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ છે બોલો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એક બાર ચાર આઠ પાંચ સાત છ છ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી પંચાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસી છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્યાવીસો સત્યાવીસો રૂપિયા સત્યાવીસો સત્યાવીસો રૂપિયામાં લખો એમાં ગોપાલ.
પાકા પાકા ટાંગણી ભલે એકવી ના મારા નહીં.
પછી પગલે ગયો.
બોલો લો પચીસ પચાસ કરો પચીસ પચાસ પચીસો પચાસ કરવા પચીસો રૂપિયા.
ના
બોલો કોઈને પચીસો રૂપિયા મૂકો પચીસો. તું તે પણ એ બધું એમ છો ભાઈ.
મારે સો પચાસ મૂકો,
પચીસો ને એક બે પાંચ અગિયાર પંદર એક બે પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એક પાંચ પાંચ સાઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી પંચાસી નેવું નેવું રૂપિયા નેવું પચીસો નેવું રૂપિયા એક વાર બે વાર પચીસો નેવું રૂપિયા લખો ગોપાલ.
હમણાં હમણાં કાપ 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 કાપ.
લીખી નાખો ભાઈ.
નથી વેચવાનું.
હે કેટલા લેવાય?
તો લખી નાખો ભાઈ.
હાલો એક ગુણ આવે કે
હા
દિવાળી ઉધી થઈ જાય બિલ.
બોલો હાલો
હા,
હવે દિવાળી તો સત્યાવીસો લખાય.
એ ક્યાં છે? લેવાની છે, લેવાની તેજી નથી.
બોલો હાલો સો રૂપિયા ત્રેવીસો બોલ કાંગોલી ત્રેવીસો
લેવા તો થાય હો, ધીમે ધીમે.
બાવીસો રૂપિયા બાવીસો બે હજાર મૂકવા બાવીસો રૂપિયા એક વાર બાવીસો રૂપિયા બે વાર બાવીસો બાવીસો રૂપિયા લખો.
હરાજીમાં છે પછી આ નહીં વેચાણું વેચ્યો એમાં ભેગું થાય એમના રહેવાય.
હાલો ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો
ત્રેવીસો પાકા ત્રેવીસો.
પાકા કરો હાલો.
ચોવીસો રૂપિયા એક વાર
ચોવીસો
અરે રૂપિયો માથે
ચોવીસો રૂપિયા એક બે પાંચ અગિયાર બાર પંદર એક બે પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન
હવે મંદી પડતી
આપી જાવ.
છપ્પન રૂપિયા પંચાવન છપ્પન અઠાવન સાઠ એક બે પાંચ સાઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું અઠાણું પચીસો
અરે નહીં હાલે એની ભાઈ ના પાડીને ગયા.
પચીસો ગયા ને
પચીસો ને એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ અગિયાર બાર પંદર પચીસો ને પંદર સોળ અઢાર બે એક બે પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ પચીસો ને પિસ્તાલીસ છત્તર સુડતાલીસ અઠ્ઠાવન પચાસ પચાસ રૂપિયા પચીસો પચાસ ગોપાલ કરો.
ઉભા રહેજો જોવા દેજો. છેતાલીસ
બોલો હાલો આમાં કેટલા મૂકવા?
લા ભાઈ, તમે અમને રોટલી નાખવા આવશો ઘરે?
પચીસો રૂપિયા કરું પચીસો.
કઈ દેતા તો ના બધા બાસકું ઘઉંનું બે તારે.
એને આમાં કઈ ખરાબ નથી, કઈ આમાં કઈ ખરાબ નથી.
બોલ ઋતુ ચોવીસ પચાસ કરો ને. ચોવીસો ને પચાસ રૂપિયા પચીસો રૂપિયા પચીસો
પચીસો કરે ને પાકા
એક હાલો, એક એક
પચીસો ને એક બે પાંચ અગિયાર પંદર અઢાર એક બે પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ
દેવા નીકળ્યા તલ
બીજા છે, હું નથી પણ મારી આમ
પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એક બે પાંચ સાઠ સિત્તેર બોતેર પંચોતેર એંશી પચીસો ને એંશી રૂપિયા એંશી.
વાંધો નથી, લખી લ્યો, લખી લ્યો.
આમ તલ આવે
મારે મારે યાર
હાલો બોલો
ભાવ ભાવ સારો છે સારા ભાવ લે ને.
બોલો પચીસો રૂપિયા પચીસો ઋતુ પચીસો મૂકો પચીસો
એનું લાગે ને તો કેના
હા ચાલ ને.
ચોવીસો રૂપિયા.
મારા પાકા કર.
પાક આય સાહેબ.
ચોવીસો ને પાંચ પંદર રૂપિયા પચીસો રૂપિયા પચીસો પચીસો રૂપિયા એક વાર બે વાર પચીસો પચીસો રૂપિયા એક રૂપિયો.
પચીસો ના પાકા કર. નાખો.
બોલ હવે પચીસો ને એક એક રૂપિયો લખો.
મારે ક્યાં લેવું છે?
પચીસો ને એક રૂપિયામાં વરણી.
આવું લઈ લે પાછું કરે.
મને હારે ન લેતા પછી મારો ફોટો માવો.
આમાં જો
હા અહીંયા સૌ હવે લઈ લઉં.
ના ના,
ભલે આ પેન્ડિંગ રહ્યું એટલે સારું થયું.
બોલો બોલો.
પેન્ડિંગ રહ્યું.
ત્રેવીસો રૂપિયા કરવાના. ત્રેવીસો ત્રેવીસો રૂપિયા એક વાર ત્રેવીસો રૂપિયા બે વાર ત્રેવીસો હે
કેટલા? એક એક રૂપિયા નાખો.
બે નાખી દે પેલા.
એક બે પાંચ અગિયાર પંદર એક બાર પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ
એમ બે માવો ખાઈ લઈ.
પચાસ ત્રેવીસ ને પચાસ
કેટલા ને
રાખો.
એકાવન બાવન પચાસ છપ્પન ત્રેવીસો ને છપ્પન છપ્પન રૂપિયા.
આપો આપો એને હાકો
બોલો છવ્વીસો રૂપિયા છવ્વીસો એકાવન કયો એકાવન રૂપિયા સત્યાવીસો
એકાવન કેટલા ભાઈ? એ સત્યાવીસો.
વાહ ભાઈ વાહ.
એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
પાંચ જો બસ બસ.
બહુ આઘું છે,
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ સત્યાવીસો ને ચુમ્માલીસ રૂપિયામાં લખો ગોપાલ.
બહુ આઘું છે.
ત્રેવીસો ત્રેવીસો રૂપિયા એક વાર ત્રેવીસો રૂપિયા બે વાર ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ને એક બે પાંચ અગિયાર પંદર એક બે પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ ત્રેવીસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા લખો એમ કે બોલ આમાં આમાં બોલ.
એ સીધા એકત્રીસ સીધા મૂકી દેવાની વાત કરતા હતા, સીધા એકત્રીસ. હા લ્યો બાબા, મારા ત્રેવીસો જોવો તો ખરા. ક્યાં છે?
ઈ એને ઈ કેટલા ભાઈ કેવી એકતાલીસ કેટલો ગોપાલ હાલો બીજો હું
પચાસ કરીને લખાવવાનું મારા.
ત્રેવીસો ને પચાસ રૂપિયા
લે હાલે દઈ દો દઈ.
બે ના કાઢી નાખો, બે ને જ લેવાનું આવું.
એક આઠ બાર પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંચ આઠ પાંચ પંચોતેર ચોવીસો
ચોવીસો કરીને કરો ગોપાલ.
તો કરે એમ કે એમાં
ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા.
આગળ બઠ્ઠો થઈ જવાનો છે લે.
કવડી બાંધી છે.
જ્યાં મૂળ આઠ ટન જ છે, પાંચ ટન વાળી ગાડી છે.
બોલો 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 કેટલા કરો?
ભાવ મારું
પચીસ પચાસ કરો પચીસ પચાસ પચીસો પચીસો રૂપિયા પચીસો ને એક બે પાંચ અગિયાર બાર પંદર એક બે પચીસ એકત્રીસ બે પાંત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ હે લે ને પિસ્તાલીસ સારું છે.
પાકા હાલો.
પચીસો ને પિસ્તાલીસ રૂપિયા એક વાર બે વાર છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન આઠ એક બે પાંચ સાઠ સિત્તેર બોતેર પંચોતેર એંશી એકાશી બ્યાસી પંચાસી નેવું એકાણું એકાણું રૂપિયા પચીસો ને એકાણું રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા કરવાના
લઈ લે કાકો, લઈ લે.
કર પાકા.
ક્યાં ગયો ગોપી?
ચોવીસો રૂપિયા એક વાર ચોવીસો રૂપિયા બે વાર
પાકા નાખો રૂપિયો નાખો ભાઈ.
એક એક.
એક બે પાંચ અગિયાર પંદર અઢાર એક બે પચીસ એકત્રીસ
એ નદીમાં ઈ જ લાગે ચાર.
હા મારે પીપલ્લાના તેલ છે,
એકત્રીસ રૂપિયા છે બોલ એકત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ
એ
નાખો
બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા
નાખો હુંડલી.
હા સો પિસ્તાલીસ પાકા મારા.
લે લે,
ચોવીસો પિસ્તાલીસ કરો
પીપલ્લાના તેલ છે, નાખો
સુરેશભાઈ લે
છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન આઠ એક
અરે
પીપલ્લાના છે, સંભળાવી
બે
પચીસો
નાખો.
પચીસો ને એક બે પાંચ અગિયાર પંદર પચીસો પંદર રૂપિયા
લે લે ને
પચીસ પંદર તો છે હવે.
એમ કઈ વાંધો ના લેવો હોય તો
પચીસો સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ
પીપલ્લાના છે, લેવા પડે ને.
એ સભી માનશે મારા હિસાબે, પછી તારે જે ગોઠવું.
પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંચ
કેટલા ને
સંજય વેલજી પીપલ આમ કેમ કરવું છે?
પચીસો સાઠ
ઉભા રહ્યો, મને જોઈ લે.
એ એમાં ભૂલ નથી કાંઈ. આખો આખો એમાં કાંઈ ભૂલ નથી.
કેટલા છે? કેટલા છે?
પચીસો છાસઠ
લ્યો
સાસે થઈ ગયું.
સડસઠ સડસઠ
લ્યો શરદભાઈ લે.
હવે ગામના છે, લેવા જ પડે.
હાલો હાલો, જાવ જાવ દેવ.
બોતેર રૂપિયા
હવે થોડો લો. આ તો ચોવીસો ના
તો આગળ જો તો ખરો.
ખાલી હા બસ કાંઈ મારે.
હલો કાળા તલમાં બોલો મહાવીરભાઈ બધા શેઠ દેકારો હોય
દેવ થઈ ગયા બધા, દેવ દેવ થઈ ગયા.
બોલો.
હા છે કા
તો તો આવડો એક હોત તો તમને કાપી જ નાખે તો તું તો
હાલ આવી યાર.
ઉભો રે, કેટલા થયા?
ચાર નથી તમારે મૂકવાના છે.
કાંઈ શું નથી બોલ.
મેન નીલા શેઠ આવી ગયા પૂર્વ.
નહીં, કાલા તો હું જઉં છું.
એ જ છે કાળા
બોલો, કેટલા કરવા?
શરદભાઈ, શરદભાઈ.
એને કોઈ ભાવે ન કર્યો.
એટલે હવે તું બોલ ની, તારે લેવાનો હોય તો.
મારે એમ નહીં, હું
એને કોઈ ભાવે ન કર્યો.
છવ્વીસો રૂપિયા કરું, છવ્વીસો.
છવ્વીસો ચલો વાલો.
છવ્વીસો સત્યાવીસો કરો બસ, હાલો.
સત્યાવીસો પચાસ
સાડી અઠ્યાવી કરો,
અઠ્યાવીસ કરો, હાલો.
અઠ્યાવીસ પચાસ
સાડી અઠ્યાવી કરો.
ઓગણત્રીસ કરો, હાલો.
ઓગણત્રીસ
હવે લઈ જાઓ.
લખો મધુરમ, હાલો.
ઓગણત્રીસો રૂપિયા. પચીસો રૂપિયા કરો, પચીસો.
આપણે તો બાંધેલા જ છે ને.
કરો પાકા, હાલો.
પચીસો રૂપિયા. એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી પંચાસી નેવું પચીસો નેવું રૂપિયા.
એકાણું.
એકાણું બાણું પંચાસી છન્નું અઠાણું નવ છવ્વીસો એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ છવ્વીસો ને ચાલીસ પચીસ પચાસ પાકા પાકા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ચોવીસો છવ્વીસો રૂપિયા છવ્વીસો
આપો ને આપો. છવ્વીસો કોને છે?
મારામાં લખાવો.
હું તો લખું ને તારે.
છવ્વીસો ને એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસો ને પચીસ રૂપિયા. છવ્વીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છવ્વીસો ને છત્રીસ રૂપિયા. લખો.